કેટલી કોથળી દારૂ પીધો હે?
ચાર.
તે કેટલી પીધો હે? દસ કોથળી. ક્યાંથી હરાથી લાયા હતા?
હા, હરાથી.
ક્યાંથી હરા, કઈ જગ્યાએથી?
એ ગમે એ લાવે.
ને દારૂ દઈ જાય છે. અમારા વાડીએ મજૂરને દારૂ રોજાન દઈ જાય, સરાથી આવે.
હા હા, બોલો બોલો.
હરાથી દારૂ વેચવા આવે.
અમને પઈ જાય છે.
અહીં આપી જાય, મજૂર સાંભળતા નહીં. અરે શેઠને ઘે- મજૂર આવેલા આપી જાય.
એ મેરા દૂધ કાઢ દે.
હરા કઈ જગ્યાએ દારૂ વેચે?
એ બધી અમને પ- મળી જાય.
રોજની કેટલી કોથળી હરા લાવે છે?
હા? એ મોબાઈલ માં ભાઈ કે પોલીસ વાળો મારા ઘંટા મારો પોલીસ વાળો મેં ગણતો નહીં, મારા પોલીસ વાળાને.
નહીં ને?
હા, પોલીસ વાળો ગણતો નહીં. સુનગર ના હોય, ગમે તે ના હોય.
હા.
તારે વિડીયો ઉતાર ઉતાર લે જા.
હા, એમ.
થાય તે કર લે જા. અરે વિડીયો તું ઉતારે છે, મને ખબર છે. જા જા, પોલીસ વાળો મેં ગણતો નહીં, જા.